નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના સવારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું વરસાદની આગાહીની. ગુજરાત રાજ્યમાં આજ રોજ છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ થઈ શકે છે. ખાસ કરીને દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારીમાં વરસાદની શક્યતા છે. તો બીજી તરફ રાજકોટ સહિત અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, પોરબંદરમાં પણ મધ્યમ વરસાદની શક્યતા છે. રાજ્યમાં મહત્તમ તાપમાનમાં કોઈ વધુ ફેરફાર નહીં થાય, તેમજ અમદાવાદમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીને પાર થઈ જાય તેવી પણ શક્યતા છે. તો ચાલો મિત્રો, બીજા એક મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો વડોદરામાં કોરોનાના કેસો વધી રહ્યા છે. કોરોના પોઝિટિવ દર્દીનો આંકડો બાવીસને પાર પહોંચી ગયો છે. મહત્વનું છે કે છ માસનું બાળક પણ ઓક્સિજન ઉપર જોવા મળ્યું છે. મહત્વનું છે કે વીતેલા ચોવીસ કલાકમાં હરણી, મુજમહુડા, વારસિયા, અકોટા અને એકતાનગર વિસ્તારમાંથી કોરોનાના કેસ અઢળક જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુક્રેન અને રશિયાનું યુદ્ધ જાણે કે હજુ વિરામ લેવાનું નામ નથી લેતો, ત્યારે યુક્રેનના ખાર્કિવ શહેર પર રશિયાના ભયાનક ડ્રોન અને મિસાઇલ હુમલાઓ જોવા મળ્યા છે. મહત્વનું છે કે આ હુમલામાં અઢાર ઇમારતો પણ ધરાશાયી થઈ છે, જ્યારે ત્રણ લોકોના મોત થયા છે. મહત્વનું છે કે એકવીસ લોકો ઘાયલ પણ થયા છે. રશિયાએ અડતાલીસ ડ્રોન, બે મિસાઇલ અને ચાર એરિયલ બોમ્બથી આ હુમલો કર્યો હતો. આ હુમલો યુક્રેનના તાજેતરના ઓપરેશન સ્પાઇડર વેબના જવાબમાં થયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. યુદ્ધની આ વધી રહેલી તીવ્રતા આંતરરાષ્ટ્રીય દેશોમાં હવે ચિંતાનો વિષય પણ બની ચૂકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મુંબઈમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધોધમાર વરસાદ પણ શરૂ થઈ ગયો હતો. આગામી ચોવીસ કલાકમાં હજુ પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મુંબઈમાં ફરી એકવાર વાતાવરણમાં પલટા સાથે સામાન્ય ઠંડક પણ પ્રસરી જવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ભારત વધુને વધુ મજબૂત થઈ રહ્યો છે. દુશ્મન દેશોની ચિંતા વધવાની છે. જી હા દોસ્તો, ઇન્ડિયન નેવીમાં સામેલ થવા જઈ રહ્યું છે કંઈક આવું. દરિયાઈ તાકાત હવે બમણી થશે, નવ ઘાતક જહાજ સામેલ કરાશે. દરિયાઈ તાકાત હવે બમણી થવાની છે, કારણ કે નવ ઘાતક જહાજ સામેલ કરાશે અને દુશ્મન દેશોની ચિંતામાં વધારો થશે. ભારતના શિપયાર્ડ જહાજો બનાવશે અને ભારત ખુદ પોતે આ જહાજો બનાવવાનું છે એવું ઇન્ડિયન નેવીએ જણાવ્યું છે. ઓપરેશન સિંદૂરથી દુનિયાને પોતાની તાકાત દેખાડી દેનારા ભારતે સ્વદેશીકરણ સાથે આધુનિક પગલાઓ સાથે ડિફેન્સ ક્ષેત્રમાં પણ વધારો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના નેતા સોનિયા ગાંધીની તબિયત મિત્રો લથડી ગઈ છે. તેમને શિમલાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી આ તમામ પ્રકારની માહિતી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ગુલાબ જાંબુન બાદ હવે ઠંડા પીણામાં પણ જોવા મળી છે જીવાત. ગ્રાહકે વીડિયો વાયરલ કર્યો.
એક તરફ હેલ્થ વિભાગ દ્વારા શહેરમાં દરોડા પાડવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ સ્લાઇસમાં જીવાતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હેલ્થ વિભાગની કામગીરી પર અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કિસ્સો હાસ્યાસ્પદ છે. જી હા દોસ્તો, નવા ડામર રોડની ગુણવત્તા લઈને ઉઠ્યા છે સવાલો. રાજકોટમાં વાવડી વિસ્તારમાં ચાલુ વરસાદમાં ડામર રોડ બનાવવામાં આવ્યો. જી હા દોસ્તો, નવા ડામર રોડની ગુણવત્તા કેટલી રહેશે, અનેક સવાલો ઉઠી રહ્યા છે. ચાલુ વરસાદે ડામરની કામગીરી થતાં લોકોએ વિડીયો ઉતાર્યો અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આગ લાગતા લોકો જીવ બચાવવા માટે કૂદી પડ્યા હતા. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં હેવમોરના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની. જીવ બચાવવા માટે બે લોકોએ માર્યો હતો કૂદકો. અમદાવાદ શહેરમાં વહેલી સવારે આગનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે અગત્યના સમાચાર છે. કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો કર્યો છે. ડાંગર પકવતા ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાઈ ગયા છે. એક તરફ કુદરતી આફત અને બીજી તરફ વેપારીઓની મનમાની. છેલ્લા એક મહિનાથી વરસી રહેલા કમોસમી વરસાદે બધી બાજી બગાડી નાખી છે. નવસારી જિલ્લાના ડાંગર પકવતા ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થઈ જવા પામ્યો છે. એક તરફ કુદરતી આફત અને બીજી તરફ વેપારીઓની મનમાની એ ખેડૂતોની કમર તોડી નાખી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. રાજ્યમાં કોરોનાના છેલ્લા ચોવીસ કલાકમાં નવા એકસો ને ત્યાસી કેસ નોંધાઈ ગયા છે. મહત્વનું છે કે જામનગરમાં પણ કોરોના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવરકુંડલાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સાવરકુંડલાના મહુવા રોડ પર હિટ એન્ડ રનમાં એક વ્યક્તિનું મોત થયું છે. બે બાઇકમાં સવાર પાંચ જેટલા લોકો ગંભીર પણ થયા છે અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે સાઠ વર્ષીય મહિલાનું ઘટના સ્થળે મોત પણ નીપજ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.